આગામી ડિસેમ્બર 2025માં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીનું મતદાન ઇવીએમને બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે ટીમ આરટીઆઈ સામાજિક કાર્યકર અંબાલાલ પરમાર તથા પૂર્વ કાઉન્સિલર વિરેન રામી, રણજીત શિંદે, લક્ષ્મણ બારિયા તથા તમામ લોકોના હસ્તે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે ઇવીએમને બદલે બેલેટ પેપરથી મતદાન કરવું જોઈએ. ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
કરો, ઈવીએમ દૂર કરો, દૂર કરો, દૂર કરો. બેલેટ પેપર લાવો, ઈવીએમ હટાવો, બેલેટ પેપર લાવો, ઈવીએમ હટાવો. લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો. બેલેટ પેપર લાગુ કરો, લાગુ કરો. દૂર કરો, દૂર કરો. ઈવીએમ દૂર કરો, લાગુ કરો, લાગુ કરો. બેલેટ પેપર લાગુ.
આજે ટીમ આરટીઆઈ દ્વારા જે રીતે ઈવીએમનો દુરુપયોગ કરી અને જે ચૂંટણીને જીતવાની પ્રક્રિયા છે એની સામે અમે સખત શબ્દોમાં વિરોધ વ્યક્ત કર્યો છે અને અમારી માંગ છે કે ઈવીએમના બદલે તમે બેલેટ પેપરથી ચૂંટણી કરો. જો આપ એવું કહો છો કે આપ ભારતીય જનતા પાર્ટી પ્રામાણિક, નિષ્ઠાવાન, નીડરની જો પાર્ટી હોય તો સ્વાભાવિક છે કે શાના માટે ડરે છે? એમનો ડર કયો છે કે જેને ઈવીએમના બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં કેમ ગભરાય છે? કારણ કે સ્પષ્ટ છે કે ઈવીએમની અંદર ગોટાળા થાય છે, ગરબડી થાય છે, એવી અનેક વાર વિપક્ષોએ પણ રજૂઆત કરી છે, તેમ છતાં પણ નથી જાગી. ત્યારે આજે અમે એક આવેદનપત્ર આપી અને એક વિરોધ વ્યક્ત કર્યો છે.
આગામી ડિસેમ્બર 2025માં યોજાનારી વડોદરા કોર્પોરેશનની ચૂંટણીમાં ચૂંટણીનું મતદાન ઈવીએમના બદલે બેલેટ પેપરથી કરવામાં આવે તેવી માંગણી કરતી લડત અમારી ટીમ આરટીઆઈ ઉપાડી છે અને તેના ભાગરૂપે આજે અમારી ટીમ આરટીઆઈ કલેક્ટર કચેરીએ આવીને ઈવીએમના બદલે બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તેવી માંગણી કરતું આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અને આ મુદ્દે અમે શહેરની અંદર જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવાના છે. તેમજ અમારી જે આ લડત છે એની અંદર અમારી સાથે ઘણા લોકો જોડાયા છે અને અમને સમર્થન જાહેર કર્યું છે.